ચૈત્ર માસની આકરી ગરમીમાં બળિયાદેવ બાપજી પર ભક્તો દ્વારા જળાભિષેક કરવામાં આવે છે અને ત્યાં ઠંડુ ભોજન આરોગવામાં આવતું હોય છે, જેથી બળિયાદેવ બાપજી દરેક ગૃહિણીના પરિવાર અને જીવનમાં ઠંડક પ્રદાન કરે તેવી મનોકામના સાથે મહિલાઓએ બળિયાદેવના મંદિરે પૂજન અર્ચન કરી ઠંડુ ભોજન ગ્રહણ કર્યું હતું. ત્યારે મોટી સંખ્યામાં વાલિયા ગામના કમળા માતાજીના મંદિર સ્થિત બળિયાદેવજી મંદિરે ભાવિક ભક્તોએ જળાભિષેક કરી ઠંડુ ભોજન આરોગ્યું હતું અને પરિવારજનો માટે કામના કરી હતી.
જય માતાજી. દર વર્ષે ચૈત્ર માસમાં અમે અહીંયા ઠંડુ જમવા આવીએ છીએ અને બધા અમારા પરિવારના, ગામના બધા જ ભેગા મળીને અહીંયા દર રવિવાર, મંગળવાર, ગુરુવાર ઠંડુ જમે છે ને બધાને બળિયા બાપજીનો બધાને બહુ આશીર્વાદ છે.
ત્યાં દર ચૈતર મહિનામાં રવિવાર અને મંગળવારે ઠંડુ ખાવાની પ્રથા ચાલતી આવેલી છે. ત્યાં અમે દર ચૈતર મહિનામાં ભાગ લઈએ છીએ અને અમે અહીંયા ઠંડુ ખાઈએ છીએ, એટલે બળિયા બાપજીનો આશીર્વાદ સદાય અમારી ઉપર બન્યો રહે છે અને અમે આ પરંપરા ચાલુ રાખી છે. જય માતાજી.